નવ્યાબેન, શું કરી રહ્યા છો તમે?
મેં આ પોરબંદર આજે ગઈ હતી, એ ખરીદી કરી છે એટલી હું તમને બતાવું.
અચ્છા, પોરબંદર ગયા હતા તો તમે શું શું લઈ આવ્યા, અમને બતાવો ને.
એક છે આ ઢીંગો.
વાહ, બહુ સરસ ટેડી તો છે તમારું.
પછી આ કિટકેટ એક છે, બે છે, ત્રણ છે, ચાર છે, પાંચ છે અને છ છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને આ છ.
અરે વાહ, બહુ બધી કિટકેટ લઈ આવ્યા હો. મને અને મારા યુટ્યુબર ફ્રેન્ડ્સને બહુ જ કિટકેટ ભાવે છે, તો અમને લોકોને પણ દેશો ને તમે કિટકેટ ખાવા?
હા, પાછો હું મારો ઢીંગો અહીં રાખી દઉં.
અચ્છા, બીજું શું લઈ આવ્યા?
આ છે પેન્સિલ કલર.
વાહ.
એમાં બાર કલર આવશે. હેન્ડસ્પ્રી.
હેન્ડસ્પ્રીને વળી તમારે શું કરવા?
કાનમાં ગીતો સાંભળવા.
અરે વાહ, તમે પણ મારી જેમ ગીત સાંભળવાના શોખીન લાગો છો.
પેન લખવા માટેની, અહીંયાથી ખુલે, ચાલુ.
વાહ, મસ્ત છે હો.
અને પાછી બને થઈ. આ બુક.
કઈ બુક છે? સ્વચ્છ આદતોનું પુસ્તક.
પુસ્તક.
અરે વાહ, તો તો આ બુક તો બહુ જ મસ્ત છે, અમને પણ વાંચીને સંભળાવો.
પહેલા અમારું નામ લખ્યું છે, પુરોહિત નવ્યા લાલજીભાઈ. પછી આ બધું વાંચવાનું.
હા, હવે પછી આગળ બતાવો.
અહીંયા પછી અહીંયા અમારી અહીંયા.
અરે વાહ, આ શું લખેલું છે? આ શું લખ્યું છે?
કયું?
વાંચો જોઈએ.
આ?
હા.
હાથ ધોવા, સ્વચ્છ પાણી પીવું, સ્વચ્છ સો પછી છે આ આખું છે, પછી આ છે, આ બધું મોટું.
પૌષ્ટિક ભોજન લેવું.
પૌષ્ટિક ભોજન લેવું. પછી આગળ છે અહીંયા અમારી હથેળીની છાપ. પાઠ એક, ખાવાનો ખજાનો.
ઓકે, આગળ બતાવો.
આગળ પાઠ એક આવી ગયો, ખાવાનો ખજાનો, વિભાગ એક ને એવી રીતે અહીંયા બધું વાંચવાનું છે.
અહીંયા શું લખ્યું છે? આપણે ભોજન કેમ
ક્યાં?
અહીંયા શું લખ્યું છે? આપણે ભોજન કેમ ખાઈએ છીએ?
આપણે ભોજન કેમ ખાઈએ છીએ? શું તમારા પેટમાં ક્યારેય ગુડગુડ અવાજ આવે છે? શું ક્યારેય થોડો દુખાવો થાય છે? ક્યારેક ક્યારેક ગુસ્સો આવે છે અને થાક લાગે છે કે પછી ભણવામાં ધ્યાન નથી લાગતું? આ સ્થિતિમાં સ્વ શક્ય છે કે તમને ભૂખ લાગતી હશે. તમને એક દિવસમાં કેટલી વાર ભૂખ લાગે છે?
ભોજન તમારી ભૂખ તો સંતોષે જ છે, સાથે સાથે તમને જીવતા પણ રાખે છે.
તેનાથી આપણે આખા દિવસનું કામ કરવાની શક્તિ મળે છે.
શક્તિ મળે છે.
ખાવાથી આપણે મોટા અને ઊંચા થઈએ છીએ. ખાવાથી આપણે હાડકાં અને
હવે એક જ મિનિટ નવ્યાબેન, મારે તમને એક પ્રશ્ન કરવો હતો. આ બુકની અંદર સરસ મજાનું એવું લખ્યું હતું કે ખાવાથી આપણે મોટા અને ઊંચા થઈએ, તો શું ખાવાથી ઊંચા અને મોટા થઈએ? સારા એવા પૌષ્ટિક આહારો ખાવાથી જ થઈએ કે ફૂડ પેકેટો ખાવાથી જ થઈએ?
સારા એવા
ખોરાક, પૌષ્ટિક આહાર.
ખોરાક પૌષ્ટિક આહારથી
અને તમે શું કરો છો?
બને.
બંને નહીં કરવાનું, ફૂડ પેકેટ જ ખાઓ છો તમે, જમતા પણ નથી. એટલે તમારી એ એક ભૂલ છે. હવે તમે અમને લોકોને પ્રોમિસ કરો, અમને બધાને, કે આજથી ને ફૂડ પેકેટ ખાવાનું બંધ
આજથી મેં ફ્રૂટ પેકેટ ખાવાનું બંધ
અને પૌષ્ટિક આહાર લઈશ હું.
અને પૌષ્ટિક આહાર ખાઈશ.
હા, તો આ બધી કીટકેટનું શું કરવાનું? અમે બધા ખાઈ જઈએ?
ઈ કિટકેટ તો ખાધા વગર ના આવે.
કંઈ વાંધો નહીં, આ એક વખત ખાઈ લેજો, હવે ન ખાતા.
આગળ
ચાલો, તો હજી તો તમે ઘણો બધો સામાન લઈ આવ્યા છો, તો આ બુક વિશે કાલે આપણે બતાવીશું વિડીયાની અંદર.
ચાલો ચાલો, આ એક હું વસ્તુ બતાવું. મેં એક અને
અરે વાહ, મસ્ત ચિત્ર દોર્યું છે તમે હો.
અહીંયા એમ લખ્યું હતું, એક કીટાણુનું દોરો અને તેના કોઈ નામ આપો. તો મેં કીટાણુ દોર્યું અને હું છું કીટાણુ, મારું નામ કોરોના મેં રાખ્યું. હવે બીજી વસ્તુ બતાવું. આ બંધ કરીને અહીંયા રાખી દઉં. આ બિસ્કિટ,
સરસ, મૂકો.
આ ફાઈવ સ્ટાર,
અરે પણ તમે તો ઘણી બધી ખરીદી કરી આવ્યા. અમે પણ જોઈ જોઈને થાકી ગયા, પણ તમે ખરીદી કરતા ન થાક્યા હો.
આ બીજી, આ ત્રીજી. પછી આ છત્રી લીધી છે, હમણાં હોળી આવે છે ને એટલા માટે.
અરે વાહ, બહુ જ સરસ છે.
ને અહીંયા મેલ દઈએ. પછી આમાં જોશું, ગુંદર લીધું છે, કંઈ પણ તૂટી જાય તો આમ ચોંટાડીને. બુક પણ, પેન્સ, લોલીપોપ, જેલી, ઢીંગલી છે. મને એવા ટેડી બિયર ને એવું ખૂબ જ ગમે છે. મુખવાસ લીધો છે, મીણિયા કલર લીધા છે. આ વસ્તુ ખાવાની છે.
અરે પણ નવ્યાબેન, તમે તો પોરબંદર લઈ આવ્યા કે શું?
આવા કુરકુરિયા અડધું તો પોરબંદર લઈ ગયું.
રહી ગયું બાકી લેવાનું.
આ બિસ્કિટ, ઇરેઝર, ફરીથી એક લોલીપોપ, ગ્રીટલ, બે બે હે.
અરે વાહ, મસ્ત ચમકે છે હો.
હવે હે ને એક હજી જાંબલી પણ મેં લીધી છે.
આનો શેમાં ઉપયોગ કરવાનો હોય?
આનો હે ને ગ્રીટલ હે ને દોરીએ ને એમાં ક્યાંય.
ડ્રોઈંગની અંદર?
હા.
અચ્છા અચ્છા, ડ્રોઈંગમાં ચમક આપે ને. હવે સારું, તમારી બધી વસ્તુ રાખી દો અહીંયા. હવે એક સાથે બધી બતાવી દઉં.
હવે ગ્રીટર એક જાંબલી પણ છે. આ લાલ અને એવી છે.
હવે કહી દ્યો, જો તમને અમારો વિડીયો ગમે.
જો અમારો વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને આ
બાય
અરે વાહ, પૂજાબેન પણ આવી ગયા છે બાય બાય કરવા માટે, તો બાય બાય કરી દો હવે.
બાય બાય.
અને જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટની અંદર જણાવજો કે આ બધી વસ્તુ કેવી છે. સારી હોય તો જણાવજો.
હેલો,
બાય બાય કરી દો.
મને બાય બાય.